જયંત, આજે ગોંડલમાં શું માહોલ છે? તમે અત્યારે જે સમય વીત્યો છે, મને લાગે કે ત્રણેક કલાકથી માહોલ ગરમ છે, તો શું છે, શું થયું છે, આખી ઘટના જરા તમે કહેશો મને.
એટલે આજે જે માહોલ સર્જાયો એ ખૂબ તંગદિલીનો માહોલ હતો ગોંડલમાં, કારણ કે અહીંયા જે ગોંડલ વિશે જે ટિપ્પણી કરતા હતા જે પાટીદાર આગેવાનો હતા, jigisha patel, alpesh kathiriya અને મેહુલ બોઘરા, જે નિવેદનો આપતા હતા, તેમણે આજે ગોંડલમાં આવવાના હતા. તેમણે ગઈકાલે એક પોસ્ટ મૂકી હતી કે ગોંડલ તેઓ ફરવા માટે આવી રહ્યા છે. અને જ્યારે alpesh kathiriya અને jigisha patel, જો કે મેહુલ બોઘરા નથી આવ્યા, જોવા નથી મળ્યા હજી સુધી, alpesh kathiriya, jigisha patel અને ધાર્મિક માલવણિયા એ લોકો જ્યારે આવ્યા ત્યારે ગોંડલનો જે મેઇન એન્ટ્રન્સ છે ત્યાં બે જૂથ સવારથી આવી ગયા હતા. એક જૂથ હતું જે જયરાજસિંહ જાડેજાનું સમર્થન કરતું હતું, જે કાળા વાવટા લઈને ત્યાં આવ્યા હતા, બેનર્સ હતા એમના હાથમાં અને નો મોર ને અલગ અલગ જે સ્લોગનો લખ્યા હતા એ ટાઈપના. અને બીજી તરફ છે એ આ પાટીદાર આગેવાનો આવી રહ્યા હતા, તેમના સમર્થનમાં ઊભા હતા અને એમની વચ્ચે પોલીસ હતી, જેમાં ડીવાય ડીવાયએસપી કક્ષાના અધિકારી પણ હાજર હતા, કાયદા અને વ્યવસ્થાની પરિસ્થિતિ ન વણસે એના માટે. પરંતુ જ્યારે સમય થયો કે જ્યારે પાટીદાર આગેવાનનો આવવાનો સમય થયો ત્યારે ધીરે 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 સંખ્યા વધતી ગઈ. સંખ્યા વધતી ગઈ એટલે જયરાજસિંહના સમર્થનમાં જે લોકો હતા તેમની સંખ્યા વધતી ગઈ અને જે ગોંડલના જે સ્થાનિક હતા, જે રાજુ સખિયા, જે પાટીદાર આગેવાનો આવી રહ્યા હતા તેમનું સ્વાગત કરવા માટે, તો એ લોકોની સંખ્યા ઓછી માત્રામાં જોવા મળી હતી. અને જ્યારે અલ્પેશ કથિરિયાની સૌથી પહેલા ગાડી આવી અને એમનું સ્વાગત કરવામાં આવ્યું, આ જૂથ છે એ આગળની સાઈડ હતું જે સમર્થન વાળું હતું અને એમના દ્વારા સમર્થન જે alpesh kathiriya આવ્યા એમની પાછળ પાછળ એમની પણ ગાડીઓ ચાલી અને ગાડીથી જ એ લોકો ત્યાંથી પસાર થયા. આ દરમિયાન જ્યારે જે વિરોધ કરી રહ્યું હતું આ લોકોનું, એ જૂથ પાસે જ્યારે આ ગાડી પહોંચી એટલે રીતસર પોલીસને કોર્ડન કરવી પડી આખી ગાડીને, કારણ કે જે વિરોધ કરી રહ્યા હતા, જે કાળા વાવટા બતાવી રહ્યા હતા, એ ગાડીઓની ખૂબ નજીક આવી ગયા. અનેક ગાડીઓ ઉપર હુમલો થયો તેવી વાત પણ સામે આવી છે. જે ગાડીના ચાલકો છે તેમના જે ડ્રાઈવરો હતા તેમણે કીધું કે રીતસર ગાડીઓ ઉપર ફેંટો મારવામાં આવી છે, કાચ તોડી નાખવામાં આવ્યા છે અને પોલીસની પણ કહી શકાય કે માંડ માંડ આખી પરિસ્થિતિને કાબુમાં કરી હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા હતા, કારણ કે જે જૂથ હતું એની સંખ્યા વધારે હતી.
પણ જયંત, અત્યારે આ ગોંડલ તો ઘણા વખતથી ચર્ચામાં છે. ગોંડલ તરફ, ગોંડલમાં એક જૂથ જે છે જયરાજસિંહનું એ એવું કે છે શાંતિ છે, બીજું જૂથ એવું કે છે જે પાટીદાર જૂથ છે, એમના આગેવાનો છે કે ત્યાં ભયનો માહોલ છે. પણ ખરેખર ત્યાંની પ્રજા શું કે છે, પ્રજાનું વલણ શું છે, વેપારીઓ શું કે છે, એટલે આ બેકગ્રાઉન્ડ જરા તમે કહેશો કે તમે કોઈની સાથે વાત કરીને ગોંડલમાં તમે ફર્યા હશો તો તમને શું લાગે છે ગોંડલનું ચિત્ર આખું?
એટલે આજે સવારથી જ્યારે jayrajsinh jadejaના સમર્થનમાં જે લોકો આવ્યા હતા તેમની સાથે જે વાતચીત કરી એની અંદર મુસ્લિમ સમાજમાંથી પણ હતા, દલિત સમાજમાંથી હતા, પાટીદાર સમાજમાંથી પણ હતા. એ લોકોનું કહેવું એવું હતું કે જ્યારે જ્યારે અમને મદદની જરૂર પડી છે અડધી રાત્રે પણ, ત્યારે અમે સંપર્ક કરીએ છીએ જયરાજસિંહ જાડેજાનો કે ગણેશ જાડેજાનો, ત્યારે તેમણે એમની વારે આવીને ઊભા રહેતા હોય છે. અને જે પ્રકારે ગોંડલ વિશે નિવેદનો આપવામાં આવે છે તેને લઈને એ લોકોને રોષ હતો, કારણ કે છેલ્લા ઘણા સમયથી એવી પણ ચર્ચા છે કે ગોંડલ મિર્ઝાપુર બની ગયું છે. એવી આ પાટીદાર અગ્રણીઓ દ્વારા એવા પણ નિવેદન આપવામાં આવે છે કે ગોંડલમાં હવે કોઈ દીકરી આપવા તૈયાર નથી. તો આ બાબતોને લઈને એમનામાં રોષ હોવાનું એમણે પોતે કહી રહ્યા હતા. જ્યારે બીજી બાજુ જ્યારે જે સ્વાગત કરવા માટે જે જૂથ હતું એ લોકો સાથે પણ આપણે વાતચીત કરી તો એ લોકોનું કહેવું એવું હતું કે આ લોકો જે અત્યારે કાળા વાવટા લઈને જે બધા ઊભા છે એ ભાડુઆતી છે, બહારથી બોલાવવામાં આવેલા છે. એટલે જ્યારે આખી જે પાટીદાર અગ્રણીઓ આવ્યા, જે આશાપુરા માતાજીનું મંદિર છે ત્યાં દર્શન કરવા જવાના હતા, ત્યાં સુધી પોલીસે આખી ગાડીને કોર્ડન કરીને રાખવી પડી એવી પરિસ્થિતિ આખી સર્જાઈ હતી. આશાપુરા માતાજીનું જે મંદિર છે ત્યાંથી પછી એક બીજું મંદિર આવેલું છે ત્યાં દર્શન કરવા માટે જવાના હતા, ત્યાં પણ સેમ પરિસ્થિતિ, અનેક મહિલાઓ, અનેક પુરુષો હાથમાં કાળા વાવટા લઈને વિરોધ પ્રદર્શન કરવા માટે જ્યારે jigisha patel નીકળ્યા ત્યારે ગાડીમાં, ત્યારે એમણે વિરોધ કર્યો, કાળા વાવટા બતાયા, બંને તરફથી સૂત્રોચ્ચાર થયા અને પછી એમણે મંદિરની અંદર ગયા. પણ ખાસ વાત છે કે jigisha પટેલે જ્યારે એન્ટ્રી લીધી ગોંડલની અંદર ત્યારે એમણે ચાલતા ચાલતા એન્ટ્રી લીધી હતી. એટલે કાયદો ને વ્યવસ્થા ના જળવાય એના માટે પોલીસે પણ આજે ખૂબ ધ્યાન રાખ્યું છે, કારણ કે જે જૂથ હતું એમની સંખ્યા વધારે હતી અને આજે જે પટેલ જે પાટીદાર આગેવાનો છે એ આખા ગોંડલમાં ફરવાના હતા.
હમ.
પરંતુ જે જયરાજસિંહ નું જે ઘર છે, આપણે થોડી પૂર્વ વાત કરી લઈએ આ આખી વાત સમજવા માટે કે થોડા દિવસ અગાઉ સુરતમાં એક પાટીદાર આગેવાનોની મિટિંગ મળી હતી, જેમાં મેહુલ બોઘરા હતા, jigisha patel હતા અને alpesh kathiriya હતા. તો એમના દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા ગોંડલને લઈને, જયરાજસિંહ જાડેજાને લઈને. અને ત્યારબાદ જયરાજસિંહ જાડેજાના જે પુત્ર છે ગણેશ ગોંડલ, એમણે એક જાહેર સભા ગોંડલમાં એવું નિવેદન આપ્યું હતું કે એમનું ઘરનું એડ્રેસ આપ્યું અને એવું આખી વાત ઊભી કરી કે તમે બહુ એવું હોય તો તમે અહીંયા આવી જાઓ. અને એવી એટલે આખી ચેલેન્જના સ્વરૂપમાં આખી વાત થઈ કે માનું ધાવણ પીધું હોય તો તમે આવી જાઓ.
હમ
તો એ આખી જે ચેલેન્જ હતી એ પાટીદારોએ સ્વીકારી લીધી. ગઈકાલે પોસ્ટ કરવામાં આવી કે એ લોકો ગોંડલ આવી રહ્યા છે ફરવા માટે, અને સૂત્રો તરફથી એવી જાણકારી મળી હતી અમને કે એ લોકો જયરાજસિંહ ના ઘરેથી નીકળવાના છે. પરંતુ જયરાજસિંહના ઘરે માહોલ એવો હતો કે જયરાજસિંહના ઘરની નીચે ખૂબ મોટી સંખ્યામાં લોકો હાજર હતા. ઇવન અલગ અલગ જે રૂટ પરથી એ લોકો પસાર થવાના હતા ત્યાં પણ અનેક જગ્યા પર લોકો કાળા વાવટા લઈને ઉભા હતા. જેમ મેં કીધું કે મંદિરે ગયા ત્યાં પણ આવી પરિસ્થિતિ હતી. એટલા માટે પોલીસે આ રૂટને ચેન્જ કરાવ્યો હોય એવું પણ સૂત્ર તરફથી જાણકારી મળી રહી છે, કારણ કે જો ગણેશ જાડેજાના ઘર પાસેથી કદાચ આ પાટીદાર આગેવાનો પસાર થાત તો પરિસ્થિતિ કાબુમાં ન લઈ શકાય એવી જોવા મળી હોત, કારણ કે ગણેશ જાડેજા છે તે પોતે સ્થાનિકો સાથે નીચે રોડ ઉપર બેઠા હતા, સૂત્રોચ્ચાર કરતા જોવા મળ્યા હતા. ખૂબ મોટી સંખ્યામાં જે એમના સમર્થકો છે તેમના ઘરે આવી ગયા હતા. એટલે આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને પોલીસે પણ જે રૂટ છે તે આખો ચેન્જ કરાવ્યો હોય તેવી વાત અત્યારે સામે આવી છે.
હમ પણ આ જે આખે આખી ઘટના બની રહી છે, બંને પક્ષે વિરોધ અને સમર્થનની વાત આવી રહી છે, તો એમાં આખું બધું વાતાવરણ સ્વયંભૂ લાગે છે કે પૂર્વ તૈયારી છે? કોની કેટલી તૈયારી કરી છે? અને બીજી બીજો સવાલ એ કે આ ઘટના પરથી એવું નક્કી થઈ શકશે કે જે પાટીદાર ગુટ છે એમને ખ્યાલ આવશે કે ભાઈ ખરેખર ગોંડલની પ્રજા એ કોના તરફી છે, એવો આજનો માહોલથી તમે આપણે નક્કી કરી શકીએ?
હા, એટલે ખૂબ જ મોટી સંખ્યામાં જે આપણે જે દ્રશ્ય જોયું, કદાચ આપણે સ્ક્રીન ઉપર એ દ્રશ્ય પણ ચલાવીશું કે જે માહોલ આખો હતો, કઈ રીતનો આખો માહોલ સર્જાયો જ્યારે પાટીદાર આગેવાનોની ગાડી આવી, એમના એમનો વિરોધ કરવા માટે બહુ મોટી સંખ્યામાં જુદી જુદી જગ્યા ઉપર એમણે જે જે જગ્યા પરથી નીકળવાના હતા તે જગ્યા ઉપર એવું નથી કે માત્ર પુરુષો જ, મહિલાઓ પણ જોવા મળી.
હમ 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 હમ
અને એમનું કેવું એવું હતું કે અમે ગણેશ જાડેજાના અને જયરાજસિંહ જાડેજાના સમર્થનમાં છીએ, કારણ કે અમને જ્યારે જરૂર પડે છે તે ત્યારે આવીને અમારા માટે હાજર રહે છે.
આખી વાત જ્યારે jigisha patel ને જે એ લોકો જે પાટીદાર જે આખું જૂથ છે એમનું કેવું એવું હતું કે બહારથી માણસો લાવ્યા છે, ત્યારે આ વાતને લઈને આપણે ગણેશ જાડેજા છે તેમને પણ આપણે આ સવાલ કર્યો હતો કે આ માણસો છે એ બહારથી આવેલા છે કે ગોંડલના છે?
હમ
ત્યારે એમણે એવું કીધું કે જેટલા પણ માણસો અહીંયા હાજર દેખાય છે તે એ લોકો એવા આક્ષેપ કરતા હોય કે બહારથી આવેલા છે, તો તમામના પુરાવા, આધાર પુરાવા લઈને એમનું એડ્રેસ ચેક કરી લો કે ગોંડલમાં રહી છે કે નથી રહેતા. એટલે બંને તરફથી આક્ષેપ પ્રતિ આક્ષેપ થઈ રહ્યા છે.
હમ
પરંતુ ખાસ વાત કરવામાં આવે કે આજે jayrajsinh jadejaએ આ પ્રેસ કોન્ફરન્સ પણ કરી આ બાબતે, અને એમણે એવો આક્ષેપ લગાવ્યો કે કોંગ્રેસ આ કરાવી રહી છે.
હા, એટલે મારે હવે સવાલ એ પૂછવો છે કે ભાઈ આમાં પોલિટિકલ પાર્ટીઓનો શું ભૂમિકા છે અત્યારે? કારણ કે જયરાજસિંહે ચોખ્ખે ચોખ્ખું સ્પષ્ટ રીતે એમ કીધું કે ભાઈ આમાં કોંગ્રેસ પ્રેરિત આખી આ વાત છે, તો એ વિશે જરા થોડો ખુલાસો કરી આપો.
એટલે કોંગ્રેસના આગેવાનો તો હજી સુધી આપણને અહીંયા જે સ્થાનિક કદાચ હશે જે કાર્યકર્તાઓથી લઈને આપણે કદાચ ન પણ ઓળખીએ એમને કે એ કોંગ્રેસના હશે કે નહીં હોય, પરંતુ જે મુખ્ય ચહેરા જે કોંગ્રેસના જે હોય છે એ તો જોવા નથી જ મળ્યા અહીંયા.
હમ
અને બીજી વાત એવી પણ કહેવામાં આવી જયરાજસિંહ દ્વારા કે આખો જે માહોલ છે તે ઊભો કરવામાં આવ્યો છે, અને એમણે એવું કીધું કે આગામી સમયમાં ચાર ચૂંટણી મહત્વની આવી રહી છે, એપીએમસીની, નગરપાલિકાની વિવિધ ચાર ચૂંટણીઓ ગોંડલમાં આવી રહી છે, અને જો ખરેખર ગોંડલમાં ભયનો માહોલ હોય અને જે jigisha patel છે કે alpesh kathiriya છે કે એમણે વાત કરતા હોય કે અહીંયા ભયના માહોલ હેઠળ છે અને બદલાવની વાત છે, તો કે ચૂંટણીમાં ઉભા રહી જાઓ ને. અને એમણે એક ટોણો મારતા પણ એવું વાત કરી કે તમે વરરાજા થઈને આવો, અણવર થઈને ના આવો.
હમ હમ પણ હવે તમે કીધું કે આ પાટીદાર જે જૂથ આગેવાનો છે એમનો રૂટ ચેન્જ થયો છે, તો રૂટ ચેન્જની સાથે સાથે એમનો સમય પણ ટૂંકાવ્યો છે કે નહીં, એવી કોઈ જાણકારી તમારી સુધી છે કે નહીં? કારણ કે એ લોકો આખો દિવસ રહેવાના.
એટલે અત્યાર સુધી જે
હમ
હા, એટલે અત્યાર સુધી આપણે જ્યારે જ્યારે જે પાટીદારો જે આવ્યા હતા, ગોંડલમાં આવવાના હતા, આપણે ગઈકાલે પણ એમનો સંપર્ક કર્યો હતો રાતે અને આજે સવારે પણ કીધું કે એમણે કીધું કે આખા ગોંડલમાં બજારમાં બધી જ જગ્યાએ તેમણે ફરવાના છે. એમનો રૂટ એમણે જાહેર કર્યો નતો કે કઈ કઈ જગ્યા પર તેમણે ફરવાના છે કે નથી ફરવાના, પરંતુ ગોંડલમાં જે મેન મેન જે ચોક છે, રસ્તાઓ છે, ત્યાં વિરોધ કરવા માટે લોકો હાજર હતા.
હમ હમ હમ. ઓકે, તો જયંત, અત્યારે આટલું પૂરતું રાખીશું. હવે ફરીથી સાંજે તમારી સાથે ગોંડલની જે સ્થિતિ છે તે અંગે વાત કરીશું. દર્શકોને અમે આ પૂરી ઘટનાને લઈને અપડેટ કરતા રહીશું. Navajivan News જોતા રહો. નમસ્કાર.